કચ્છ જિલ્લામાં વીર માંધાતાની જન્મજયંતિ હર્ષોલ્લાસથી ઉજવાઈ. આ નિમિત્તે રાજકીય, સામાજિક આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું.
માંડવી તાલુકાના ગોધરા ગામે કોલી સમાજના ઈષ્ટદેવ વીર માંધાતા દેવની જન્મ જયંતિ ધામધૂમથી ઉજવાઈ હતી. સવારે ઈષ્ટદેવની પૂજા અર્ચના કરવામાં આવ્યા બાદ બપોરે વિશાળ શોભાયાત્રા કોલીવાસથી અંબેધામ સુધી નીકળી હતી. આ પ્રસંગે પૂર્વ સંસદીય મંત્રી અને પૂર્વ ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણ ચોટીલાને આવકારવામાં આવ્યા હતા.
કચ્છમાં માંધાતા જન્મજયંતિ પ્રસંગે શોભાયાત્રા ભચાઉ, સામખ સામખિયાળી અને અત્યારે ગોધરા પણ કાર્યક્રમ સંપન્ન થઈ ગયો છે, સન્માન થઈ ગયું છે. માંધાતા જન્મજયંતિ પ્રસંગે આજુબાજુ વિસ્તારના લગભગ પાંચક તાલુકાના કોલી સમાજના આગેવાનો, સમાજ માંધાતા જન્મજયંતિ પ્રસંગે જે સમાજમાં એક પરિવારની ભાવના, સમાજની એકતા, સંગઠન અને ભાવનાથી આવનારા દિવસોમાં જે કાંઈ અમારું આ માંધાતા જન્મજયંતિ ઉજવાય છે, શોભાયાત્રા નીકળે છે, એના ભાગરૂપે સમાજમાં એક નવી શક્તિ અને ખાસ કરીને આ સમાજમાં જ્યારે અમારી માંધાતા છે એમનું પ્રતીક તલવાર છે. અમે તલવાર પણ લઈને શોભાયાત્રા ઉત્સવ મનાવીએ છીએ અને અમારા જે દીકરા દીકરીઓ છે એમને પણ પેન આપીને એ પ્રકારે ઉત્સાહ સમાજમાં ઉજવાય એના માટે પણ અમે આગેવાનો કટિબદ્ધ છીએ. અને જ્યારે આ સમાજને જરૂરિયાત પડે, આ સમાજની રક્ષા કરવાની થાય ત્યારે તલવાર કાઢતા પણ અમે અચકાવાના નથી. એ પ્રકારની જે અમારી ભાવનાઓ છે, વર્ષોથી કોલી સમાજને ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ પ્રકારે અન્યાય ગુજરાત કચ્છમાં જોવા મળે છે. અમને એક આગેવાન તરીકે ત્યારે અમને દુઃખ થાય છે કે કોળી સમાજ ને જે પ્રકારે અન્યાય થાય છે ત્યારે ક્યાંય ને ક્યાંય અમને રાજકીય હોય અથવા જે તે જિલ્લાના અધિકારી હોય એમના તરફથી આ સમાજને ન્યાય ન મળતો હોય ત્યારે જે અમારી આજની શોભાયાત્રા છે માંધાતા જન્મજયંતિ નિમિત્તે, એમાંથી જે અમારા સમાજના નવયુવાનો છે, આજે અમે જોયું કે જે અમારામાં યુવાનો છે એ યુવાનોમાં એટલો બધો જોશ, સમાજ માટે લગન, લાગણી, એ પ્રકારે જે એક વાતાવરણ ઊભું થયું છે આખા કચ્છ અને આખા સૌરાષ્ટ્રને ગુજરાતમાં, ત્યારે અમને એક જરૂર ચોક્કસ એવું દેખાય છે કે આ સમાજના સમાજમાં આવનાર દિવસોમાં જે અમારા આગેવાનો છે, જે સમાજ છે, સૌ સમાજના નવયુવાનો છે, એ આ સમાજને નવી દિશા આપવા માટે તત્પર બને છે.
શોભાયાત્રામાં મોટી સંખ્યામાં કોલી સમાજના આગેવાનો, ભાઈ બહેનો જોડાયા હતા.
શામજીભાઈ ચૌહાણ, પૂર્વ સંસદીય સચિવ ભચાઉ નગરપતિ કુલદીપસિંહ જાડેજા, પૂર્વ ધારાસભ્ય ગાંધીધામ રમેશ મહેશ્વરી વગેરે આગેવાનોનું સન્માન કરાયા બાદ તેમણે મંચ સ્થાનેથી કોલી સમાજને વ્યસનોથી દૂર રહેવા અને શિક્ષિત થવા પર ભાર મૂકીને સહયોગ આપવાની ખાતરી કોલી સમાજને આપી હતી. પશ્ચિમ કચ્છ કોલી સમાજના પ્રમુખ વિજયભાઈ કોલી, ગોધરા કોલી સમાજના ઝુમકભાઈ, રમેશભાઈ, મંગલભાઈ વગેરેએ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. મહંત શંકરગીરી રોહા જાગીરે કોલી સમાજને આશીર્વચનો આપ્યા હતા. ગોધરા ગામના સરપંચ વર્ષાબેન કન્નડ, અંજારના ટેડીઓ ડાયાલાલ ચાવડા, તુલસીભાઈ ઠાકોર, કેસાભાઈ શાંતાભાઈ, રમેશભાઈ રાતાણી, કાનજી મેઘજી પટેલ, રમજાનભાઈ સમા, વિનુભાઈ થાનકી, અબ્દુલભાઈ રાયમા વગેરે કચ્છ વાગડ કોલી સમાજના રાજકીય અને સામાજિક આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Story by Rajesh Koli.
ખાસ કરીને તો વીર માંધાતાજીની જે જન્મજયંતિ તે નિમિત્તે સમગ્ર કચ્છભરમાં કોળી સમાજમાં એક આવી શોભાયાત્રાઓનું આયોજન હોય ત્યારે આજ સવારે ભચાઉ મધ્યે શોભાયાત્રાનો શુભારંભ મારા પિતાશ્રી માંડવી ધારાસભ્ય વિરેન્દ્રસિંહજીના હસ્તે કરવામાં આવ્યો અને અત્યારે માંડવી તાલુકાના ગોધરા ગામે પણ એક આ શોભાયાત્રાનું સ્નેહમિલન રૂપે જે કાર્યક્રમ હતો એમાં ખાસ કરીને કોળી સમાજમાં સૌ લોકો સંગઠિત થાય, પોતાના દીકરા દીકરીઓને ભણાવે, વ્યસનથી દૂર રહે તે પ્રકારની અપીલ મેં મારા પિતાશ્રી વતી કરી છે. સાથે સાથે સમગ્ર કચ્છભરમાં વીર માંધાતાજીનું એક જ મંદિર જે ગોધરા મધ્યે આવેલ છે, તો તેમાં પણ જે જે કંઈ ખૂટતા વિકાસના કામો હોય એ ક્યારે પણ અમને એના માટે સૂચવે, ક્યારે પણ એના જે કામો હોય કે તો એ કામ કરી આપવા માટે અમે ખાતરી આપી છીએ. અને સમાજને કે સમગ્ર માંડવી મુદ્રા વિસ્તાર હોય કે સમગ્ર કચ્છ વિસ્તારના કોઈપણ વ્યક્તિને ગમે ત્યારે ગમે એવું કામ હોય તો ચોવીસ કલાક અમારા દરવાજા ખુલ્લા છે, ચોવીસ કલાક અમારો ફોન ચાલુ હોય છે, ગમે ત્યારે ફોન કરીને અથવા રૂબરૂ મળીને સંપર્ક કરી શકે છે.
જય કોળી સમાજ. અહીંયા માં ગોધરા ગામે આપણા ઈષ્ટદેવ ભગવાન માંધાતાનો જન્મ જયંતિ ઉજવી હતી અને અમારા કચ્છ અને પૂર્વ કચ્છ અને ગુજરાતમાંથી જે મહેમાનો આવેલા અમારા એવા લોકલાડીલા આપણા શામજીભાઈ, એમને ખૂબ ખૂબ અમે આભારી છીએ કે અમારે અહીંયા મા આમંત્રણ ઉપર અહીંયા આવીને આંગણું શોભાયું છે. પછી અહીંયા જે પ્રોગ્રામ અમે બનાવીએ છીએ એ એક તો કોળી સમાજનું સંગઠન થાય, કોળી સમાજ એકતા થાય. આજે સવારના બપોરના અઢી ત્રણ વાગે અમે રેલી પણ કાઢી હતી. બહુ વિશાળમાં માણસો ભેગા થયા હતા. ત્રણ હજાર પાંત્રીસો માણસો અહીંયા આવી કોળી સમાજના અને ગૌરવ બતાવ્યું હતું. અને સંગઠનના હિસાબે આ અમે પ્રોગ્રામ બનાવીએ છીએ. અને અમારા આગેવાનો જે છે અહીંયા આપણા રમેશભાઈ મહેશ્વરી તથા વિરેન્દ્રસિંહ જાડેજા, અને ગામના ઉપસરપંચ ને સરપંચ એ પણ અહીંયા હાજર રહ્યા હતા અને અમને બહુ એમનો પણ સાથ સહકાર મળ્યો છે. અને આ આ પ્રોગ્રામની અંદર યુવાઓને પણ હું ખાસ એક વિનંતી કરું છું કે આવા આપણા ભગીરથ કાર્ય કરતા રહીએ અને આવા આપણા મહેમાનો જે શામજીભાઈ અને આવા નેતાઓ જે છે એમના માટે એક અમને પણ માર્ગદર્શન એનામાંથી અમને મળ્યું છે અને આ સંગઠનના હિસાબે અમે આવા પ્રોગ્રામ કરીએ છીએ. જય કોળી સમાજ, જય માતા.
મારું નામ ઝુમખલાલ નાગડા છે. હું માંધાતા ગ્રુપનો અધ્યક્ષ છું. માંડવી તાલુકા કોલી સમાજનો પ્રમુખ છું. અમારો આજે માંધાતા જન્મદિવસ, અમારા અહીંયા પધારેલ મહેમાનો, બીજા અમારા વાગડથી પધારેલ મહેમાનો, અમારા પશ્ચિમ કચ્છ કોલી સમાજના વિજયભાઈ, બીજા અમારા ઘણા બધા આગેવાનો છે અને પ્રેમભાવથી અમે માંધાતા ઉત્સવ ઉજવ્યો છે.
જય કોળી સમાજ, જય વીર માંધાતા. આજે ગોધરા મુકામે વીર માંધાતા ઉત્સવ એક એટલો બધો જેને કહેવાય કે પ્રિય થઈ જાય એટલો બધો યુવાનોમાં ઉત્સાહ જોવા મળ્યો. અને હું મારા યુવાનોને, ખાસ યુવાનોને એક સંદેશો વહેતો મૂકું છું કે આપણી સમાજમાંથી વ્યસન દૂર થાય, આપણી સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે અને આવા જે મહાનુભાવો આપણાને રાહ ચીંધે છે એ આપણા માટે રાહબર છે. એમને આપણે બોલાવતા રહીએ અને એમના નેજા હેઠળ આવા કાર્યો કરતા રહીએ, જેથી આપણો સમાજમાં એકતા થાય અને આપણા સમાજની પ્રગતિ થાય. જય વીર માંધાતા.
તો બીજી બાજુ ભુજ તાલુકાના માધાપર ગામે પણ કોલી સમાજના ઈષ્ટદેવ વીર માંધાતા દેવની જન્મ જયંતિ ધામધૂમથી ઉજવાઈ હતી. આ ઉજવણીના આયોજક ભીમજીભાઈ ઉર્ફે મુરુભા રમજુ કોલી તથા માંધાતા યુવા કોલી ગ્રુપ માધાપરના હતા. આ નિમિત્તે પશ્ચિમ કચ્છ કોલી સમાજના પ્રમુખ વિજયભાઈ કોલી, માધાપર નવાવાસના સરપંચ અર્જનભાઈ ભુડિયા, મંદિરના trustee Murjibhai Harsiyani, media convener Rajesh Koli, Bhuj તાલુકાના પ્રમુખ અરવિંદભાઈ કોલી, ભુજ તાલુકાના ઉપપ્રમુખ રામજીભાઈ કોલી, પશ્ચિમ કોલી સમાજના સભ્ય લધાભાઈ કોલી, નિલેશભાઈ કોલી તથા આગેવાન શ્રીઓ વિશ્રામભાઈ સામત, વિશ્રામભાઈ ગાભા તેમજ યુવા આગેવાન શ્રી માંધાતા યુવા ગ્રુપ માધાપરના ઉપસ્થિત રહ્યા હતા. Story by Rajesh Koli.